નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Aadesh news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગોપાલ નમકીનના ગાંઠિયામાં મૃત ઉંદર. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ખાદ્ય પદાર્થોમાંથી મૃત જીવાતો નીકળવાના કિસ્સાઓ સામે આવે છે, ત્યારે હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયા ખાતા બાળકોની ઝાડાને ઉલટી થઈ. પેકેટ ચેક કર્યું તો ગાંઠિયામાંથી મરેલો ઉંદર નીકળ્યો. હિંમતનગર તાલુકાના પ્રેમપુર ગામમાં ગોપાલ નમકીનના ગાંઠિયા ઘરે ખાવા માટે મંગાવ્યા હતા, ત્યારે ગાંઠિયા એક નાની બાળકી અને તેની મમ્મીએ ખાધા હતા. અચાનક ગાંઠિયા ખાધા બાદ નાની બાળકીને ઝાડા અને ઉલટી થઈ હતી, તો બાળકીના પિતા બાળકીને દાવડ હોસ્પિટ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ગાંઠિયાનું પેકેટ ચેક કર્યું તો અંદરથી મરી ગયેલ ઉંદર નીકળ્યો. બાળકીના પિતા જૈમીનભાઈ પટેલે ગોપાલ કંપનીમાં જણાવ્યું તો તેમણે કહ્યું કે અમારે આવું કોઈ દિવસ થાય નહીં કહી અને હાથ અધર કરી દીધા. કંપની સંચાલકો સામે કાર્યવાહી કરવા ગ્રાહકની માંગ. દિગ્વિજયસિંહ રાઠોડ, Gujarat Aadesh news, Sabarkantha.
કયો આપવું છે?
બારાથી દિન દિનમાં
બારના જડું હેડો ડ્રીમ ડ્રીમ જોવા ચલો.
જાય છે બહાર તો.
કાલે જો
આ હતી તે દનમાં હંગાથી કલાક રહી, પણ બાપુ શું તકલીફ કરી એક મેલી જઈ બસ.
બીજી ખરે છે લગભગ ખબર.
પટેલ જયમીન કુમાર સુરેશભાઈ, ગામ પ્રેમપુર, તાલુકો હિંમતનગર. કાલના કાલે હું એક પેક ગાંઠિયાનું પેકેટ લાવેલા. એ ગાંઠિયાનું પેકેટ આજ રોજ સવારે ફોડ્યું તો તે ગાંઠિયા પેકેટ ફોડતા મોટું પેકેટ હતું, એ ગોપાલનું, ગોપાલ કંપનીનું પેકેટ હતું. તે સવારે ફોડ્યું તો ફોડતાની સાથે થોડા પહેલાં વાટકીમાં કાઢ્યા. પછી મારી એક વર્ષની છોકરી અને મારી વાઈફે એ ગાંઠિયા કાઢવા ગયા તો અંદરથી તળેલ મરેલી ઉંદરી નીકળી. એક નાની ઉંદરી મરેલી અંદર ગાંઠિયાના પેકેટમાંથી નીકળી છે. એ મારી છોકરીને ગાંઠિયા ખાઈ હાલ અત્યારે બીમાર પડી છે, વોમિટિંગ, ઝાડા, ઉલટી થઈ. તો હું રિપોર્ટ કરી આવ્યો જૈન સિવિલ દાવડ અમારે બાજુમાં છે, ત્યાં ગાડી ઇન્સ્પેક્શન જેવું થયું છે અને રિપોર્ટ પણ છે, બરાબર. આ રીતે બેદરકારી ગોપાલ કંપનીની આવી છે તો આ મુદ્દા પર મીડિયા અને ફૂડ સેફ્ટીવાળાને એટલે કહીશ કે આના પર કડક ને કડક કાર્યવાહી થાય.